જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળી અને કપાસની મબલક આવક થઈ છે. છેલ્લા 15 દિવસમાં જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં 1.5 લાખ મણ મગફળીની આવક થઈ છે. છેલ્લા 20 દિવસમાં યાર્ડમાં 1.5 લાખ મણ કપાસની આવક થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. તમિલનાડુના વેપારીઓ જામનગરમાં 6 નંબર અને 9 નંબરની મગફળી ધૂમ ખરીદી કરી રહ્યા છે. તમિલનાડુના વેપારીઓની ખરીદીના કારણે હાલાર પંથકના ખેડૂતોને મગફળીનો ઊંચો ભાવ મળી રહ્યો છે.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં ચાલુ સિઝનની વાત કરીએ તો છેલ્લા 15થી 20 દિવસથી કપાસ અને મગફળીની પુષ્કળ પ્રમાણમાં આવકો થઈ રહી છે. મગફળીની વાત કરીએ તો મગફળીની અંદાજિત 1.5 લાખ ગુણી જેટલી આવક છેલ્લા 20 દિવસમાં નોંધાયેલ છે અને મગફળીના હરાજીમાં ભાવ 1100થી લઈ અને 2000 સુધીના ખેડૂતોને હરાજીમાં જામનગર યાર્ડમાં મળી રહ્યા છે. ખાસ કરીને 9 નંબર અને 66 નંબરના ભાવો ખૂબ જ ઊંચા અન્ય યાર્ડોની સરખામણીએ જામનગર યાર્ડમાં થઈ રહ્યા છે, કેમ કે તમિલનાડુના વેપારીઓની મોટી સંખ્યામાં ખરીદીના કારણે 9 નંબર અને 66 નંબર મગફળીની જાતનો ભાવ જામનગર યાર્ડમાં હરાજીમાં 1400થી લઈ અને 2000 સુધીના ખેડૂતોને મળી રહ્યા છે. અને મગફળી 9 નંબર અને 66 નંબર મોરબી જિલ્લો, રાજકોટ જિલ્લો, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથથી પણ ખેડૂતો જામનગર યાર્ડમાં મગફળી વેચવા માટે આવી રહ્યા છે. અને કપાસની પણ છેલ્લા 15થી 20 દિવસમાં લગભગ 1.5 લાખ મણ જેટલી આવક નોંધાયેલ છે અને કપાસનો હરાજીમાં ભાવ 1200થી લઈ અને 1550 સુધીનો ખેડૂતોને મળી રહ્યો છે. કપાસમાં પણ જીનર્સોની મોટી ખરીદી હોવાના કારણે રોજે રોજનું વેચાણ, આવક સામે રોજે રોજનું વેચાણ પણ થઈ જાય છે. એટલે આ રીતે કપાસ અને મગફળી બંને એમાં ખેડૂતોને સારા ભાવ જામનગર યાર્ડમાં અન્ય યાર્ડોની સરખામણીએ મળી રહ્યા છે.